નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara ની મહારાણી સ્કૂલ એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા છે. આ સ્કૂલની સ્થાપના પાછળનો મુખ્ય હેતુ યુવતીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પ્રદાન કરવાનો છે કે જેથી તેઓ સમાજમાં સશક્ત બની શકે. આજે પણ મહારાણી સ્કૂલ ધોરણો અને તેના સંસ્કારો માટે જાણીતી છે, પરંતુ આજે Vadodara ના સુરસાગર તળાવ નજીક આવેલી મહારાણી કન્યા વિદ્યાલય વિવાદમાં આવી છે. મહારાણી કન્યા વિદ્યાલયના હોદ્દેદારો સામે ગંભીર આક્ષેપ વિદ્યાર્થિનીના માતા પિતા તથા વિદ્યાર્થિનીએ પોતે કર્યા છે. વાલીના જણાવ્યા અનુસાર તેમની દીકરીને શરીરમાં કોઈક ઇન્ફેક્શન થયું હતું અને તેમણે હોસ્પિટલમાં સારવાર પણ કરાવી છે. ડૉક્ટર દ્વારા તેમની દીકરીને પાણી વધારે પીવાનું કહેવાયું હતું, જેથી વિદ્યાર્થિનીને યુરિન પણ વધારે પ્રમાણમાં આવશે. જેથી આ અંગે વાલી દ્વારા શાળાના હોદ્દેદારોને તથા શિક્ષકોને જાણ કરવામાં આવી હતી, પરંતુ શાળાના હોદ્દેદારો દ્વારા તેમની દીકરીને યુરિન માટે નહીં જવા દેવાતા તેમણે નારાજગી વ્યક્ત કરી હતી. આ દરમિયાન તેમણે શાળામાં ફી બાબતે પણ અવારનવાર દબાણ કરવામાં આવતું હોવાના આક્ષેપો પણ કર્યા હતા.
પ્રોબ્લેમ છે પેશાબ વારે ઘડે જવા જવા માટે, તો સોળ બારે મેં મેડમને ચિઠ્ઠી લખીને આપેલી કે બેબીની પ્રોબ્લેમ છે, તમે પેશાબ જવા દેજો, કાલ ઉઠીને કઈ પ્રોબ્લેમ થશે તો હું તમારું નામ લાવીશ. તો મેડમ મેડમ વારે ઘડે જવા નહોતા દેતા, પાણી પીવા બી ના જવા દે.
બરાબર.
તો અત્યારે બે મહિનાથી બેબીને પ્રોબ્લેમ છે. કાલ રાતનો બેબીને પેશાબ થયો નથી, અત્યાર સુધી પેશાબ નહીં થયો. કાલે રાત્રે દવા લેવા બી ગયેલી, મેં દવા બી લઈ આવ્યા, રિપોર્ટ બી કીધો કરવાના. તો આજે સવારે પરીક્ષા હતી ને, તો મેં રિપોર્ટ કરવા નહીં લઈ ગઈ. તો સવારે બેબીને આંખ લાગી ગઈ હશે, આખી રાત જાય ગઈ તો બેબીને આંખ લાગી ગઈ. તો બેબીનો ફોટો વોટ્સઅપ પર રિક્ષાવાળાને મોકલે છે મેડમ, કેમ વાલીમાં ફરજ નથી મેડમને મોકલવાનો ફોટો?
આખી આખી ઘટના શું છે? તમારી બેબીને શું પ્રોબ્લેમ?
પેશાબ, એને પેશાબ બહુ થાય છે ને, તો મેડમ પાણી પીવા પેશાબ કરવા જવા નહીં દેતા, એ જ પ્રોબ્લેમ છે.
હા, બરાબર. આપે કીધું હતું અને આપણો રિપોર્ટ શું, ડોક્ટરનું શું કહેવું?
બીજું કે છોકરીને અલગ બેહાડે છે.
ડોક્ટર કહે છે કે એને પાણી પીવાનું પેશાબ જવા દેતા, તમે પાણી પાણી પીવડાવશો નહીં ને એને પેશાબ કરવાની જ અંદર ઇન્ફેક્શન થઈ હશે પેટમાં, એટલે એને ઇન્ફેક્શન થઈ ગયેલું જ છે.
હા, ઓકે. તો તમે સ્કૂલવાળાને આ અંગે જાણ કરી છે?
હા, ચિઠ્ઠી બી છે મારી પાસે, વોટ્સઅપ ફોટો બી છે, જાણ કરેલી
બરાબર.
વોટ્સઅપ ફોટો છે,
છે.
તો શાળા સંચાલકોએ શું કર્યું જેનાથી આપ નારાજ?
ચિઠ્ઠી બી છે.
એને નહીં જવા દેતા પેશાબ કરવા.
નથી જવા.
હજી બી નહીં જવા દેતા
હા, અને બે મહિના ફી બાકી હતી તો મેડમને અમે રૂબરૂ ફોન કરેલો કે મેડમ ત્રીસ તારીખ પહેલા અમે ફી ભરી દઈશું, તો બી આખો આખો દિવસ આખો પીરિયડ મેડમે એના આચાર્યની ઓફિસમાં બેહાડી રાખી બેબીને.
બિલકુલ
જાણ કરવા છતાંય તમે બેબીને આવી રીતના કરો છો એ એમનો હક નથી.
ને ટેબલ પર અલગ બેહાડે છે.
બિલકુલ બિલકુલ. હા,
અને બેન્ચીસ પર બેબીને અલગ બેહાડે છે.
આ એનો વિડીયો છે મારી પાસે, બેન્ચીસ પર અલગ બેહાડે છે, એનો વિડીયો બી છે આ રહ્યો.
અને મેડમ હું કહે છે છોકરીઓને કે એના વાલીઓ આવે ને એટલે તમારે એનો ઓપ્શન ઉઠાવવાનો કે આ બેબી આવી છે ને તેવી છે.
જો આ બેન્ચીસ પર અલગ બેહાડે છે છોકરીને. મારી છોકરીને અલગ બેહાડવાનું કારણ શું? આ એનો વિડીયો છે આખો કમ્પ્લીટ મારી પાસે.
અને બધાને એવું કહે છે કે આને તો બોલવા જ નહીં આમ.
આ ખૂણામાં બેઠી જો આ છોકરી આ રહી એકલી, અને એકલી બેન્ચીસ પર બેહાડે છે.
બરાબર.
ને મેડમો જ શીખવાડે છે કે આ છોકરી જોડે નાસ્તો નહીં કરવાનો, આ છોકરી જોડે
આ બેબી
બિલકુલ. આપણે આપણે એ દીકરી સાથે વાત કરીશું, વિદ્યાર્થીની સાથે.
આમ નહીં કરવાનું. ને એને માનસિક મગજ કેવડાવે છે,
બેટા, શું શું થયું હતું? શું તને શું પ્રોબ્લેમ?
મેડમ જ્યારે ત્યારે બધાને એવું કહે છે કે આને તો બોલવા જ નહીં ને આમ ને તેમ આવી છે ને તેવી છે.
માનસિક મગજનું કે છે.
બિલકુલ.
હા, એ હેતલ મેડમ ભટ્ટ.
કયા મેડમ કે છે એવું? શું કે, કેમ આવું કે છે?
એ પહેલેથી એમને એવું કંઈક માર્યા હતા, કંઈક ઝઘડો થયો હશે તો એવી રીતે કહેતા હતા બધી છોકરીઓને. મેં જ્યારે ચૂંટ્યો અને
અચ્છા, તને જે પેશાબ કરવાની વાત છે તેને શું કરવાનું? તને નથી જવા દેતા?
કોને?
તમે નથી જવા દેતા?
ના, નહીં જવા દેતા.
હું નહીં આવું અહીંયા, બહાર હું લઈ આવું જેને આવું એને.
બિલકુલ. પેશાબ
આ તો
અને ની
કરવા જવા નથી?
કઈ વાંધો નહીં, ના આવે તો ના આવે કઈ વાંધો નહીં.
ના, નહીં જવા દેતા. અને નીતા મેડમ તે કે.
શું કહે છે તમને?